મ્યુચ્યુઅલ બેંક એકાઉન્ટ મારફતે ફ્રોડ કરનાર ઝડપાયા છે. ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સે બે આરોપી ઝડપ્યા છે. પાટણના શૈલેષ ચૌધરી અને દિલીપ ચૌધરીની ધરપકડ કરી છે. ફરાર આરોપી સાગરની ધરપકડની પ્રક્રિયા શરૂ કરી છે. ઝડપાયેલા 47 મ્યુલ એકાઉન્ટમાં 247 કરોડનું ફ્રોડ થયું હતું. આરોપીઓ પાસેથી 3 મોબાઈલ અને 5 લાખ રોકડ જપ્ત કર્યા. ટેલિગ્રામ મારફતે બેંક એકાઉન્ટની વિગતો આપતા હતા. એકાઉન્ટની વિગતો આપી સાયબર ફ્રોડના રૂપિયા જમા કરાવતા હતા.
આવી જ રીતે મ્યુલ અકાઉન્ટની સામે અમે સતત પ્રયત્ન કરતા રહ્યા છીએ અને તેના જ ભાગરૂપે હાલમાં અમારી સામે કેસ આવેલો છે કે એક ઇન્ટના આધારે પાટણમાંથી બે છે ભાઈઓ, એક છે શૈલેષ શંકરભાઈ ચૌધરી અને બીજા છે દિલીપ શંકરભાઈ ચૌધરી. એ બંને પાસેથી એ ઇન્ફોર્મેશન મળેલી હતી કે તેમની પાસે મ્યુલ અકાઉન્ટ્સનું કે ઓપરેટ કરે છે. તો તેના આધારે હ્યુમન ઇન્ટ અને ટેકનિકલ સોર્સિસના આધારે તે લોકોની અમે જે પ્રમાણે તે લોકોની પાસે રેડ કરીને તેને પકડવામાં આવ્યા અને પછી એ આધારે તેઓની આગળની તપાસ કરવામાં આવી. તો અમારી પાસે ઇન્ફોર્મેશન એ મળેલી છે કે ટોટલ આ બંને ભાઈઓ પાસેથી કુલ 247 કરોડ રૂપિયાનું સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. તેમજ તેઓ દ્વારા સમગ્ર ભારત દેશમાં 542 જેટલી સાયબર ક્રાઇમની ફરિયાદો પણ નોંધાયેલી છે. આ ફરિયાદમાં ગુજરાતમાં પણ 70 જેટલી સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધાયેલી છે અને આમની ધરપકડ કરી લેવામાં આવેલી છે અને તેમની સામેનો ગુનો પણ રજીસ્ટર કરી દેવામાં આવ્યો છે.